જય શ્રી રામ, જય વછરાજ. કેમ છો દાયરો? બધો મજામાં? જો ભાઈ, અમારા આજ રજાનો છે ત્રીજો દિવસ અને પેલા દિવસે અમે આરામ કર્યો, બીજા દિવસે મોલમાં ગયા, ત્રીજા દિવસે ગાજા બોર્ડર જવા ગયા અને આજે ત્રણ ચાર મિત્રો જે અમે છે ખેતીવાડીને બધું જોવા નીકળ્યા છે. તો મિત્રો બધા આગળ ગયા છે, થોડાક અમે આગળથી વિડીયો બનાવીએ છે, બરાબર? એટલે વિડીયોને એના સુધી જોયો. અમે જરાક નજારો ગામડાનો પણ બતાડીએ, શું છે શું નથી એ પણ. અને વિડીયો થોડાક ઉપાડો જરીક આગળ, એટલે મને પણ મજા આવે. આ ગામડાનું વાતાવરણ મસ્તીનું. અને આ એટલા હે જ્યાં બધા ખાવા હાટું થઈને વાવે આ કેટલાય, ને આપણી છે એ કાઢતા જાય તો ઓલા વાડી ઉપર હોય એટલે એ બધા. તો ભાઈબંધ બધા આગળ નીકળી ગયા છે. અત્યારે અહીંયા વાગ્યા છે 4, 4:30 જેવું થયું હોય ને મસ્ત મજાનો પવન છે અને નેચરલ એટલે ગામડાનું નેચરલ છે ભાઈ. અને જો આમાં હે ને નંબર માર્યા હોય, જો આ એટલા નંબરનું ઝાડવું, કેટલા નંબર? 100, સોરી, 752 નંબરનું, આ 763 નંબરનું ઝાડવું. આમાં હે ને જેટલા ઝાડવા, જેટલા વૃક્ષ આવેલા હોય ને એમાં નંબર મારેલો હોય, કેટલા નંબરના આ ઝાડવું છે એમ. આ અમે 2 દિવસથી નોટિસ કરીએ, 2-3 દિવસથી. બાકી જોઈ શકો, માટી બધા આગળ પૂગી ગયા, તો હું ફટાફટ હાલવાની સાથે પૂગી જાઉં એટલે મજા આવે. જો આ કંઈક કામ ચાલુ છે, મેદાન એવું લાગે કે ક્રિકેટનું મેદાન અહીંયા હોઈ શકે. હા, સોરી, અહીંયા ગ્રાઉન્ડ બને છે, કામ ચાલુ છે અત્યારે. અત્યારે અહીંયા કામ ચાલુ છે, મસ્ત મજાના ગ્રાઉન્ડ બને છે. અને ફરતે તમે જોઈ શકો, ફરતે હે ને જારી મારેલો ઉપર રાખી. શેડરોટમાં બહુ હજે કામ ચાલુ છે ધીરે ધીરે, કારણ કે 7 ઓક્ટોબર 2023ના દિવસે અહીંયા જે ગાઝામાંથી જે આવ્યા હતા આતંકવાદીઓ, તે અહીંયા સફાઈઓ કરી ગયા હતા, પણ હવે ધીરે ધીરે ઊભો થાય છે. ને અમારા બાપુને તમે જોઈ શકો છો. બાપુ, બાપુ, બાપુ જવાબ નથી દેતા આજે, હોટી ભેગી રાખી.
ને આ કંઈક ફેક્ટરી છે, આ કંપની છે, અહીંયા ફેક્ટરી ચાલુ છે, કેવાકની પણ છે હજી અમને ખબર નથી. અને આ જે છે સ્ટેટ હાઈવે છે, અહીંયાથી હાઈવે રોડ ચાલુ થાય છે. અને સામે જે છે મકાનનું કામ ચાલુ હોય, બિલ્ડિંગનું કામ ચાલુ છે. જો આ બાજુ કંઈક કંપની છે એવી કેવાકને, અને અહીંયા મસ્ત મજાનું કંઈક ચાલુ છે પાણીનું પણ. અને અમારા બાપુ ને એ બધા આગળ નીકળી ગયા છે, આગળ આગળ જાય છે ને હું થોડોક પાછળ છું, કારણ કે શૂટિંગ લેવો બહુ જરૂરી છે ભાઈ. જીવનમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવો પણ જરૂરી છે, કારણ કે આપણા મોટી ઉંમર થાય ને એટલે આપણે એમ લાગે, આપણે પાસે જોઈએ ને એટલે આપણે એમ થાય કે ઓહો, આપણે તો આ વિડીયો ઉતારતા ને આપણે આવા લાગતા ને. એટલે જીવનમાં ફોટા લેવા પણ જરૂરી છે. બાપુ ઉભા રહેજો, એ તો રોકે જ છે બાપુ. તો મસ્ત મજાનો વ્યૂ છે. તો રામભાઈ જરાક પૂછીએ કે આજનો જે વ્યૂ છે એ જોવે ને કેવાની યાદ આવે છે રામભાઈ?
અરે કઈ મોજુમાં કઈ લૂંટેલી હોય એવી મોજું છે આજ તો, હા ફૂલ જમાવટ જલસા હાવ.
જલસા હે ને? અને વાતાવરણ એવું છે એટલે તમને આ વાતાવરણ જોવે ને તમને કયા વિસ્તાર તમને યાદ આવે?
હા, અરે ઘેડ વિસ્તારની હાવ લીલી સમ નાઘેર નું યાદ આવે આજ.
હા, એમ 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 લાગે છે કે ઘેડ વિસ્તારમાં લીલી જે લીલું ઓઢણું હોય આજે આખી પાછળ.
હા, મેં વરી હોય ને પછી જમાવટ જો એવું છે આખું હાવ જમાવટ.
હા હા, તો એવું હે ભાઈ, શેડ રોડમાં જો બહરાટી બોલે, બહરાટી કાયદેસર બહરાટી બોલે કે બોલતી કાયદેસર બહરાટી.
હા, બહારાટી બહારાટી કઈ ઘટે જ નહીં.
હા, મોજોની લેરું છૂટે એ માનો ને કે પવન એવો એવો પવન આવે ને એવી મોજું છૂટે એવી. કારણ કે એક વાર અમારે રજાઓ છે અને રજાનો આ ત્રીજો ચોથો દી છે, સોરી, એટલે નવરા હે તો નવરો કંઈક કરવું તો ખરી ને ભાઈ. અમારે અમને બેઠો પગાર આપે બરાબર, અને અમારા પાસે બીજું કંઈ કામ તો હે નહીં, તો આ વિડીયા ઉતારવાનું કામ બી આવે છે. અને જીવનમાં વિડીયા ઉતારવા પણ જરૂરી છે કે નહીં રામભાઈ?
હો મજા આવે ઈ પણ 1.5 લાખ બેઠો પગાર આપે તે ફરવાની મજા આવે, નકર તો થોડી ફરવાની મજા આવે.
હા, આપણી વિડીયા ઉતારીએ કે ફોટા પાડીએ ને પછી આપણા દીકરા જે આવીએ ને આગળથી કહીએ કે લે મારો બાપો ને મારો આ ઉતારે વિડીયા, કદમ જરા કેવો લાગતો એ કહીએ. તો એવું હે ભાઈ બધું. અને બાકી
બાપુ ને આવે પાછળ હાલે નથી.
બાપુને જે આગળ પાછળ પાછળ આવે છે બે ત્રણ જણા.
પરબતભાઈ ને ભાઈ આપણે મયુરભાઈ નવા ગામ વાળા ગરેજરા પરબતભાઈ ને આપણે બાપોદરા મુકેશ હરીલાલ બાપોદરા.
હા, આપણે બાપોદરથી બરોબર છે. આ કંઈક પેટ્રોલ પંપનું મૂક્યું છે આજે, એવું કંઈક મૂક્યું છે. અને જો આ પેટ્રોલ પંપ છે, અહીંયા હાથેથી હે ને કોઈ પણ હે ને ફિલર રાખવામાં આવ્યો નથી, બરાબર. હાથેથી કાર્ડ અડાડી અને પેટ્રોલ ભરી અને ભાગી જવાનું, ના કોઈ ચોરી થાય કે કંઈ નહીં. કાર્ડ હે ને આપણા કાર્ડમાંથી રૂપિયા કપાય એ રીતના સિસ્ટમ છે અહીંયા પણ. એટલે કોઈ ફિલર રાખવાની જરૂરત છે નહીં કે કોઈ મેનેજર રાખવાની જરૂરત છે નહીં.
બાકી જો આ રસ્તા આપ્યો હોય કે આથી આ રસ્તો આ જાય ને એવી રીત છે બધું. આ લોકેશન અમારા માટે જોવા જઈએ તો નવું છે. અમે બસમાં તો મુસાફરી કરી હોય, પણ હા એમ હાલે નીકળીએ એટલે બહુ મજા આવે. અને અહીંયા પણ જો કંઈક નવી કંપની જોવા જડી છે. આમ ઘુમરા મારીએ તો આમાં કંઈક નવું નવું જોવા જાણીએ હગે. બાકી તો ચાર દિવાલના વચમાં બેઠા બેઠા તો એમ થાય કે કામ કરીએ ને બસ હિંદરું કરીએ. બસ આવા રજાના દિવસો આવે એટલે આવી થોડીક મજા કરીએ. અને વેધર પણ આમ જોવા જઈએ તો બહુ સારું છે. જો આ કંપની જોવા જડી પેપ્સિકો, જે અહીંયા જે છે એ વેફર, ઠંડા એવું બધું બનાવે, મતલબ કે પેપ્સી જે એક બ્રાન્ડ છે એની જ કંપની છે. એટલે આ નવી જે શરૂઆત થાય છે, બને છે. બાપુ, આજ આપણે હાલીને તો નીકળી ગયા, પણ આપણે જઈએ ક્યાં જઈએ તો જરાક પબ્લિકને જરાક કયો.
જે એગ્રીકલ્ચર ને ખેતીવાડી વિશે થોડુંક જાણવા માટે જઈએ છે.
હા.
જે કાંઈ થોડું ઘણું કંઈ મળે, વાવેતર ને કરેલા હોય તો ખબર પડે શું વાવ્યું, શું નથી વાવ્યું.
હા, બરાબર છે.
અને બાકી આપણે થોડો ટાઈમ પાસ થાય, બીજું તો શું.
બરાબર છે, જરીક કસરત થાય, પગની હલન ચલન થાય. ના, એ બરાબર છે. તો આગળ આગળ હાલીએ અને વિડીયો જરાક જોયા રાખો તમે. તમારે રજાના દિવસો છે એટલે મજા માણીએ કાયમ માટે. આપણો જે લાઈન છે એ ચાલશે. અને બાકી તો બહરાટી તો બોલે જ છે બાપુ, બહરાટી બોલે જ છે.
હો, આગળ ધીના તો ચાલુ જ રહેવાનું.
તાગડ ધીના, તાગડ ધીના, તાગડ ધીના. આ ગાડી અત્યારે અહીંયા બંધ હાલતમાં પડી, એટલે કંઈક પ્રોબ્લેમ હે એટલે હાલતી નથી. બાપુ, આ બંકર અહીંયા. બાપુ, બાપુ, ગાડી પડી એનું શું કરવું? શું કરવાની હે? હા, બરાબર છે. અને અહીંયાથી તમે જોઈ શકો કે બધું બસ સ્ટેશનના બધા નામ લખેલ છે, શેઠ રોડ ને જોહાર ને કિયાટ ઘાટ ને એવું બધું. અને આ બધું છે એ ખેતરનો ઇલાકો છે. અત્યારે પડતર જમીન પડી છે બધી. ચાલતા ચાલતા બહુ આગળ નીકળી આવ્યા. આ કંઈક કોમ્પ્લેક્સ છે અહીંયા, મોટું કોમ્પ્લેક્સ છે. પબ્લિક આજે તો બહુ દેખાતી નથી. તો બાપુ, આ બધા ખેતર છે, આ બાજુ દેખાય ખેતરનો ઇલાકો છે બધોય. અને જો આ બધું ડમ્ફર ડબલ ડબલ હાલે અહીંયા તો જોટા.
આજે સામે દેખાય છે એ બધો ખેતરનો ઇલાકો છે અને એક અમે એવા નવરા લોકો છે કે જે રખડવા નીકળી જાય છે, હવા લે છે. અને અહીંયાના લોકો ક્યારેક જોવે પોલીસવાળા એટલે એને એમ લાગે કે આ કોઈ ઓલા હે આતંકવાદી હે, પણ પાછું મોઢું જોઈને એટલે ખબર પડી જાય કે આ ઇન્ડિયન જ છે. કે મોઢું જોઈને ખબર પડી જાય કે આ લોકો ઇન્ડિયન જ છે. બાકી તો ક્યારેક ગાડી ઊભી રાખે છે એટલે જ જોઈને 4-5 જણા હોય તો. અને ઝાડવા બહુ દૂર દૂર છે અહીંયા. અમે સાઈડ જાવું જાવું કરીએ પણ ક્યાંકથી એવો રસ્તો આવે તો જઈએ. હે
પાણી પીવું.
બાપુને તરસ લાગી હે, પાણી કઈ જડતું હે નહીં. બાપુ તરસ તો બહુ લાગી હે નહીં?
પાણી પીવું પડશે.
બાપુને અત્યારે એલર્જી ખાલી થઈ ગઈ છે. આમ પણ તમે બ્લોગમાં જોતો હોય બાપુ હે ને આમ બહુ થાકી જાય છે. અને આ જે છે એ સોળ કેટલો 417 નંબરનો વૃક્ષ છે. મેં તમને આગળ જ વાત કરી હતી. હું 2 કિલોમીટર હે. ઓકે. અને આ બધું છે એ નવો ઇલાકો બને છે, કંઈક કોઈ કંપની કે એવું કંઈક બનતી લાગે હજી. તો આ અંજીરના ઝાડવા છે અને આપણે એક તોડીએ, ટેસ્ટ કરીએ. આમાં બહુ મીઠા છે, આમાં ગોતવું પડશે. જો આ રહ્યા અંજીરના ઝાડવા છે જો આ. અને જો અંજીર ખા બરાબર બહુ મીઠું છે, ખટ મીઠું છે પણ જોરદાર મજા છે, જમાવટ છે એકદમ હાઈ ક્લાસ. હજી પાયકા નથી પણ થોડાક કાસા છે, પણ મજા આવે ખાવાની. જો આ પાકલ છે, આ પાકલ છે, થોડુંક જોવો જોઈને ખાવું પડે એવું છે આમાં. તો આવું છે બધું. અને જો ભાઈ બાવળો, બાવળો છે, કાંટા ઊંચા જવા જડી છે આમાં, કાંટા નથી બરાબર. અને આ દાડમ વાવ્યા અહીંયા, આપણે દાડમ પર તોડીએ, જ્યાં આમાં ખરે પડ્યા દાડમ એટલા.
અને આમ જોવા જાવ તો જો આટલા પણ છે. બાપુ ને રામભાઈ બે દાડમની મોજ માણે અટાણે.
બહુ મીઠા હો ભાઈ.
બાપુ, બાવળો.
દેહી બાવેડો, દેહી દાડમ.
દેહી દાડમ ને દેહી બાવળો. દાડમ તો બાપુ વાં છે, આમાં તો નો થાય કઈ. એટલે મને તો એ હતું બાપુ કે આપણા ઇન્ડિયામાં જ બાવળા આવી છે, પણ આ પણ હે બાવળા. તો બાપુ, અમે પૈડા નથી દેખાતા કદણીના. આટલા આટલા ખાવા જવું હોય તો વિચાર કરો બાપુ. હે, આ બોર્ડર કેમ મારી બાપુ?
ફાટક ઉપર ચડે નહીં, ફાટા ઉપર.
ઓહો, એવું છે. ઓહ બાપુ, અંજીર ખાઈ ખાઈને હું તો ધરાઈ ગયો.
હા, લાય તો મારા હારું અંજીર.
દીવા ઓલા મેં ગોતવા પડે છે. રામભાઈ, અહીં આગળ નથી જવાનું હતું કઈ? જા, આ અંજીર પાકે ગલ લાગે. આ હા હા હા, કાં મજા આવે ખાવાની. અહીંયા તમે ઉપર અવાજ સાંભળી શકો છો કે ઉપર જે પ્લેન છે એ ક્યારના ઘુમરા મારે છે, હેલિકોપ્ટર છે કે પ્લેન છે, એ ક્યારના અહીંયા ઘુમરા મારે છે. કારણ કે અમારે અહીંયા છે ગાજા છે એ 15-20 કિલોમીટર જેવું થાય અમે જે જગ્યાએ અત્યારે ને ત્યાં. હાથ પણ ભર્યા દાડમ વાળા અને અંજીર પણ ખાધું એટલું.
કાઢી જ નાખવાનું.
એવું હે આમાં તો ભાઈ. મસ્ત મજાના જો રખડી આરામ આરામથી. તો આ બાજુ તમે જુઓ ને તો જો અહીંયા રેલના વાટા છે, અહીંયાથી ટ્રેન જાય છે. અને આ બાજુ જુઓ તમારો સ્ટેરોડ છે. અને આથી ઓલું કદાચ તમે વટો એટલે એ બધે ખેતરો જ છે બધા. તો અત્યારે ખેતરો કોરા જ પડ્યા છે હાવ. જો અહીંયાથી હું તમને ખેતરોના સીન બતાડું. આ બધી ખેતી કરેલ છે, અમુક ખેતર કોરા છે, પણ ઓલી સાઈડ જવાય એમ નથી અમારાથી હજી, કારણ કે જારી છે એ બાંધેલ છે, એ તપવી પડે. બધું કેવાકનો બગીચો છે.
બાકી તો ખેતર અત્યારે કોરા પડ્યા છે, હાવ પડતર જમીન પડી છે, કારણ કે વરસાદ નથી થયો. અને આ બધું છે એ ટપક પદ્ધતિ હાલે છે. અને અહીંયા પણ બગીચો છે કેવાકનો. અને અહીંયા પણ જો બગીચો છે કેવાકનો પણ. છેલ્લે અમે રખડી ભટકી અને શેડ રોડનો જે welcome છે ત્યાં પૂગી આવ્યા. અત્યારે જો ગ્રીન લાઇટ થઈ, તો ગ્રીન લાઇટ થઈ પછી જ અમે હાલવાનું અહીંયા હોય.
એ તમને તો ભટકાણો
એ ન ભટકાણ બાપુ, મારું ધ્યાન છે. હા બાપુ, ગ્રીન લાઇટ થાય એટલે અમારે નીકળી જવાનું હોય, પણ યાર નિયમનો અમે ભંગ કરીએ છીએ અહીંયા, એટલે કોઈને હવામાન ડાગલો નહીં મૂકવાનો. બાકી સ્ટેરોડ આ અમારું, અને અત્યારે બધું ખુલી જાય હમણાં. તો જમાવટ આવી જો કે આજ ફરે ફરે ને, કારણ કે આજનું વાતાવરણ એવું મસ્ત હતું. નહીં બાપુ? બાપુ, આ કેવાય ને આમ આ કેવાની દુકાન છે અહીંયા?
તૂટેલા ફર્નિચર.
હા, ફર્નિચર જેવું લાગે, હોટલ જેવું લાગે, પણ અત્યારે બંધ હાલતમાં છે. તો બાપુ, આજને શું જમાવટ કેવી કેવી આજે?
જોરદાર.
જોરદાર, ફૂલ મોજ. ના, બરાબર છે. તો છેલ્લે અમે અહીંયા શેડોટની અંદર પૂગી આવ્યા, હરી ફરી ફરી ફરીને. I think બાપુ 10 કિલોમીટર, કેટલા 10 કિલોમીટર સુધી આવેલા છે?
થઈ ગયા કદાચ.
હે હા, 10 કિલોમીટર, કારણ કે અમારો વીડિયો જે છે કટકે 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 ઉતાર્યા અમે.
થઈ ગયા.
અને કેવી મજા આવી તમને એ પણ તમે કહેજો. અને આ વિડીયોમાં તમને કેવી મજા આવી જરીક એ પણ કોમેન્ટમાં કહેજો, બરાબર? કારણ કે આજને જે હરવા ફરવાનું હતું એ બધું એ ફરી લીધું ખેતરનું ને, અને પેટ ભરીને અંજીર ને દાડમ બહુ ખાધા અમે.
પાણી.
આવું હોય તો કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં કહેજો. બાકી લાઈક કોમેન્ટ કરવાનું તો તમારે ભૂલવાનું જ નહીં, અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ પણ કરી દો. છેલ્લે છેલ્લે બાપુ થોડાક તમને અહીંયા પાણી જે છે તો બાપુ તમને દેખાડે. બાપુ, બાપુ રામી રામ કે હાલો ભાઈ, બધાને મળીએ આગળના બ્લોગમાં.